શિકાર કર્યો હતો. વન વિભાગની ટીમે જેસલમેર જિલ્લાના ભારત પાકિસ્તાન બોર્ડર વિસ્તારમાં પાકિસ્તાનથી સરહદ પાર કરીને આવેલા દીપડાને પકડી લીધો છે. તેને અરવલ્લીની પહાડીઓમાં રિલીઝ કરવામાં આવશે. આ દીપડાએ સરહદી વિસ્તારમાં એક બકરીનો શિકાર કર્યો હતો, જે બાદ ગ્રામજનોની ફરિયાદના આધારે વન વિભાગની ટીમે તેને શાંત પાડીને પાંજરામાં પૂર્યો હતો. મળતી માહિતી મુજબ, વન વિભાગને ગયા ગુરુવારે માહિતી મળી હતી કે ભારત પાકિસ્તાન સરહદની અંદર બાર કિલોમીટર અંદર જાલુવાલા અને તાવરીવાલા વિસ્તારમાં કમલેશ વિશ્નોઈની ઘાણીમાં એક જંગલી પ્રાણીએ બકરીનો શિકાર કર્યો છે. આ પછી વિભાગની ટીમે સ્થળ પર જઈને પંજાના નિશાન જોયા અને તેમાંથી દીપડાની હાજરીની ખબર પડી. શુક્રવારે સંયુક્ત ટીમોએ આ વિસ્તારમાં તપાસ શરૂ કરી હતી. ત્યારબાદ તેઓએ ઇન્દિરા ગાંધી કેનાલના જૂના નાળાની આસપાસ દીપડાના નિશાન જોયા અને નાળાના પથ્થરના સ્લેબ હટાવ્યા બાદ ત્યાં દીપડો દેખાયો હતો. આ પછી જોધપુરની ટીમે દીપડાને શાંત કરી તેને ગટરમાંથી બહાર કાઢ્યો અને પાંજરામાં બંધ કરી દીધો. કહેવાય છે કે આ એ જ દીપડો છે જે થોડા મહિના પહેલા સરહદ પાર કરીને ટાવરીવાલા અને જાલુવાલા પાસે આવ્યો હતો અને બકરાનો શિકાર કરીને પાછો ફર્યો હતો. શુક્રવારે સવારે પંજાના નિશાનના આધારે અમે દીપડાને શોધવાનું શરૂ કર્યું હતું. લાંબા સમયની શોધખોળ બાદ ઇન્દિરા ગાંધી કેનાલના જૂના નાળાની અંદર દીપડાના પંજાના નિશાન જોવા મળ્યા હતા. જ્યારે ત્રણસો મીટર લાંબી ગટરની પટ્ટાઓ દૂર કરવામાં આવી ત્યારે બકરીના અવશેષો પાસે એક દીપડો દેખાયો હતો. જોધપુરની ટ્રાન્ક્વિલાઇઝ ટીમના બંસીલાલે ચાર વર્ષના નર દીપડાને ટ્રાન્ક્વિલાઇઝ કર્યો હતો. થોડા સમય બાદ તેને ગટરમાંથી બહાર કાઢી પાંજરામાં બંધ કરી દેવામાં આવ્યો હતો. લખપત સિંહે જણાવ્યું હતું કે એ આ એ જ દીપડો છે જે ચાર મહિના પહેલા સરહદ પાર કરીને ટાવરીવાલા અને જલુવાલા વિસ્તારમાં બકરાનો શિકાર કર્યો હતો અને પછી.